રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? જો અત્યારે ટાઈમ થયો છે સાડા છ જેવું અને આજે છે પૈડવો, તો બધાને પૈડવાના બધાને રામ રામ. અને આજે અમારે જવાનું છે અમારા બાપાએ પગે લાગવા. અને આ બાજુ અમારા બંસીબેન ને ગંગાબેન બે રંગોળી બનાવે. હાલો તો બતાવું તમને. જો આવી રંગોળી કંઈક બનાવે. બસ, good morning.
Good morning.
એક આ બાજુ રંગોળી બનાવે અમારા ગંગાબેન. Good morning Gangaben.
Good morning.
જો હદિયારું થઈ ગયું અત્યારે. હાલો તો રંગોળી પેલા બનાવી નાખી, પછી મળે. આપણે જો હવે નાઈ બાઈને થઈ ગયા છે તૈયાર અને હવે જવાનું છે અમારા દાદાએ પગે લાગવા. આ બાજુ અમારા બંસીબેન સાયકલ હાંકવા મીના અત્યારમાં. જો અત્યારનું કંઈક વાતાવરણ આવું છે. ટાઈમ થયો છે અત્યારે સાડા સાત જેવું. હા, તો હું લેવા પણ અત્યારે હાકે મૂકી દે. હવે હું કરજો, અમારા ભાણીબેન આવી ગયા. તો હાલો જઈ દાદાએ, પછી દાદાએ જઈને મળી. કે માટેલ કે
અમે તો આવી જાય માટિયાલ.
હા, કે માટેલ. ચાલુ રહેવા દે, ચાલુ રહેવા દે. હા, માટેલ છે ને.
આ માટિયાલ.
માટેલ ને શેરી છે આ બધી ગાડી.
આ માટેલ છે.
આપણે જો અત્યારે આવી ગયા છીએ માતાજીના મઢે. હાલો અંદર જઈને પછી બતાવો. આ છે રંગોળી. જો આ છે અમારા માતાજીનો મઠ.
હાલો, બ્લોકમાં બન્યા રહેજો. જો આપણે આવી ગયા અત્યારે દાદા એ પગે લાગવા. જો આપણે આવી ગયા અત્યારે ગામ જાલી. જાલી પણ દાદા છે તો અહીંયા પર પગે લાગવા આવ્યા છે અમારા દાદા. જો આપણે આવી ગયા અહીંયા પડખે માલીમાનું મંદિર છે અહીંયા માથે. આ બાજુ અમારા કાકા આવી ગયા છે પગે લાગવા. જો આ છે મંદિર, અહીંથી કંઈક આવો નજારો છે. થોડુંક ધાર માથે છે ઊંચું. આ બાજુ અમારે ભાણીબેન, આ બાજુનો જો કંઈક આવો વ્યૂ છે. આપણે જો દાદાએ ગયા હતા, દાદાથી વ્યાયા અત્યારે ઘરે. ટાઈમ થયો છે સાડા બાર જેવું. વાડી આવી ગયા છે.